અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. કંપનીના સી નાઇન પ્લાન્ટમાં અચાનક જ આગ ફાટી નીકળતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની જાણ થતાં તાત્કાલિક ધોરણે ડીપીએમસી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેના પગલે છ ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં મામલતદાર અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં છેલ્લા કેટલાક સમયથી આગની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા તંત્ર અને કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ લાગવાના કારણો અને થયેલા નુકસાનની વિગતો હજુ જાણવાની બાકી છે.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.
વાગ્યાની આસપાસ અ, અમને એક ફાયર કોલ છે એ રીતના માહિતી મળેલી હતી, એટલે તરત જ અમે ફાયર ટેન્ડર લઈને રવાના થયા હતા ઓફિસર સાથે અને આખી ટીમ અમે પહોંચીને જોયું તો પહેલાં માળે અમને ધુમાડા અને થોડીક ફ્લેમ જોવા મળી. અ, કંપની તરફથી જાણવા મળ્યું કે અ, અંદરની સાઈડે કંઈક બે ત્રણ ડ્રમમાં બ્લાસ્ટ થયો અને ત્યાર પછી અચાનક ફાયર પકડી લીધી. હવે શું છે એકચ્યુઅલી બહુ કંઈ ખબર નથી અમને, પણ ચોક્કસ માહિતી નથી મળી, પણ ફ્લેમ અંદરની સાઈડ હતી ફર્સ્ટ ફ્લોર, એટલે અમને થોડું એક્સેસ ટૂંકમાં જે મળવો જોઈએ એ નહોતો મળતો, કારણ કે જે સીડીથી જવાનું હતું એ બધું થોડું અ, અંધારું હતું ખાસ તો અને ધુમાડો એટલો બધો હતો કે અમને દેખાવું મુશ્કેલ હતું.
એના માટે ઓક્સિજન સિલિન્ડર મંગાવવા પડે.
એટલે અમે બીએસએડ એટલા માટે મંગાવ્યો કે ધુમાડામાં ક્યાંક કોઈકને અસર ના થઈ જાય, એટલે સલામતીના ભાગરૂપે અમે બીએસએડ મંગાવેલા હતા.
કયા પ્લાન્ટમાં આગ લાગી હતી ને કયા કેમિકલના ડ્રમ હતા?
કેમિકલના ડ્રમ એવું તો કંઈ જાણવા નથી મળ્યું, પણ રિએક્ટરમાં કંઈક ટોલ્વિન હતું એવું જાણવા મળ્યું છે હાલ પૂરતું. બીજા કોઈ ડિટેલ અમને જાણવા મળી નથી.
કોઈ કેઝ્યુઅલિટી કે એવું કંઈ?
કેઝ્યુઅલ્ટીનો કોઈ અમને માહિ- માહિતી છે નહીં.
કેટલા ફાયર ટેન્ડરની જરૂરિયાત?
ટોટલ ડીપીએમસીના પાંચ અને અન્ય આપણે પાનોલી અને સજ્જનમાંથી ઇન્ડિયામાંથી એક એક મંગાવ્યું, એટલે સાતેક જેટલા ફાયર ટેન્ડરથી આપણે આ કંટ્રોલમાં લઈ લીધી હતી. બે અઢી કલાક જેવો સમય લાગ્યો છે.